બોય સુરેશ બાપદી. હાજી મિત્રો, નમસ્કાર, ક્યાં હાલચાલ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને અત્યારની વાર્તા શું છે ખબર? લે તારી મસ્તીનો નાય ધોઈને તૈયાર થતો કયો બકરા ભીટકાણા. હવે આખા કપડાં મેલા કરી વાળા, એને પહેલાં આપણે છે ને પોલીસ સાઈડ બીજો રસ્તો છે ને ત્યાંથી ખસકાવીશું. આ છે આપણું પર્સનલ ઘર, જ્યાંથી એટી કેટી તૈયાર થઈને હું ખસકાવી મૂક્યો હતો, પરંતુ પ્રોગ્રામ એવો હાલી નીકળ્યો ને કે હવે જવું પડશે. ને અત્યારે આપણે બહુ કામ ચાલી રહ્યું સમાધિએ, અને ત્યાં અત્યારે સાંજે ડાયરો રાખવામાં આવ્યો છે અને ડાયરામાં કલાકારો બોલાયા છે એટલે મોટા મોટા. તો ચાલો આપણે ત્યાં આગળ જઈએ. હા, કાલુ મને જોઈને ખબર નહીં કેમ ભાગી ગયો. મેં તો એને ભાગવાની પણ ના પાડેલી, પણ છતાં મને જોઈને જુઓ ભાગેરો છે યાર. આમ તો ના હોય યાર, આવી મિત્રતા હતી આપણી યાર. બસ આટલો જ સમય મિત્રતા હતી એમ ને. તો હવે હું ખસકાઈ મૂક્યો હોઉં ત્યાં આગળ, પણ હવે પ્રોગ્રામ એ છે કે ત્યાં જઈને શું પ્રોગ્રામ બને છે એ જ ટ્રાય કરવાનો. ખસકાઈ તો મૂક્યો તો, પણ યાદ આવ્યું કે મેં પાકેટ તો લીધું નથી મારું સિત્તેર કરોડનું, બટવા બટવા કશું નહોતું લીધું, એટલે હવે એ લેવા ખસકાવાનું છે ઘરે. અને દેખાડો મારા બટવામાં કેટલું રાખું. હાજી ભાઈ લોક, તો અહીંયા આગળ પ્રોગ્રામ બધો સેટ છે, મંડપ મંડપ બધું બંધાઈ ગયું છે. અહીંયા થઈને તમને બાકીનો નજારો બતાવું. પરમદી એટલે કે કાલે છે આપણે અહીંયા કોબો, અને અત્યારે સાંજે ડાયરો છે. બાકા ઝીકી ઉપાડવાની થાય, હું તમને બતાવી દઉં અહીંયા થઈ. અને કલાકારો આવવાના અત્યારે રાતે ડાયરામાં. બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવવાની છે, મજા કરાવી ના. અમારા ગોસ્વામી સમાજમાં કેવું હોય કે હું ગોસ્વામી છું ને, એટલે અહીંયા આગળ સમાધિ આપે ને, જે મૃત્યુ પામે એને સમાધિ. અલા ભાઈ, આ તમારા સમાધિ સાફ કરવા વાળા. તો મિત્રો હવે કવિઓ જમવા બેહાડી દીધા હતા. હેન્ડસમ બોય સુરેશ બાપજી, આ ભાઈ કોણ છે? મુકેશ બાપજી, ગૌતમ બાપજી, પ્રકાશ બાપજી. ફોન કરો યાર, બે ઓંગળીએ કરો. હા મિત્ર, મારો મામાનો છોકરો જો આવ્યો હતો ને હું એને લસ્સી પાવા લઈ આવ્યો. મિત્રને લસ્સી પીવડાવી જોઈ, પોઈન્ટ મળે પોઈન્ટ. ભાઈ બ્રાન્ડ બનાવો મસ્તીની, મજા આવી જાય એવી. ની દીપાભાઈ શું કે મિત્ર લસ્સી પીવી છે તારે? કીનો મળી ગયો, કીના શું કે મજા? મારો ભાઈ લસ્સી પીવી છે મારો ભાઈ. મિત્રો મારો પર્સનલ બિઝનેસ હવે નો શું છે ખબર છે?
મિત્રો, અહીંયા પૈસા ઉડી રહ્યા છે ને મારા ને મારા ભાઈબંધ કન પૈસા બહુ છે, પણ અમે છે ને કલરિયા નથી એટલે ઉડાડતા નહીં. બતાડ દે ગડી, ગડી બતાડ. જયજી જયજી, પણ મારા કન છે. ઉભા રહો. આ દો વરી બે બે ગડી હાથ બારી તો ગાડ હાલ કે કલર અમે ચા કરો છો. હવે યાદ આવ્યું, હવે કરીશ નહીં કરે. હા હા, જયો ભાઈ, હેન્ડસમ ભાઈ મળી ગયા. કેવું ચાલે મારો ભાઈ? મજા.
તારા ગુણલાની મારે ગરજુરે પડી. આટો આવ, આટો આવ, આટો આવ.
કૈક ભીષ દેવ લોક ઉજાગર રામ દૂત અતુલિત બલ ધામા અંજની પુત્ર પવન સુત નામા. આ ગેળા છે ને થોડુંક દૂર છે, એટલે અંદરથી આમ ધક્કો મારી મારી મારી.
આખી દુનિયા ફરી વળ્યા, મન તારા મનડ મોયો. આખી દુનિયા ફરી વળ્યા મન.
રેડી.
અને ગીગા બાપુ ડોરિયા અને એ વખતમાં એ રાજપૂત ક્ષત્રિયના દીકરાના હૃદયમાંથી જેથી ભાવ નીકળ્યો હશે કે માં, હવે તો જોયા જેવું થાય હો. હું એક રાજપૂતનો દીકરો, હું એક ક્ષત્રિયાણી લઈ જઈ અને ત્યાં હું દિલ્હીના એ તખત સુધી ન જાય.
મિત્રો, પછી મેહુલભાઈ મળી ગયા. મેહુલભાઈ, કેવું ચાલે? બોલ ને. મિત્રો, પછી વિજયભાઈ મળી ગયા. વિજયભાઈ, કેવું ચાલે? મુકાભાઈ, કેવું ચાલે? બોલ. મિત્રો, પછી મારો ભાઈ મળી ગયો. કેવું ચાલે ભાઈ? કેવું ચાલે અબ્બા? બોલ ને, કેવું ચાલે? બોલ.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આગળનો આપણો
બહુ નોટો વેરી લીધી. અલા, પૈસા થઈ રહ્યા, ભાગો ભાગો, રન.
રાતે ગાતી ગોવાલણ ગીતડા, આવા મધરાતે ગાતી ગોવાલણ ગીતડા, નદીએ આવ્યા.
તો ભાઈ અત્યારે વકરો બહુ થઈ ગયો છે એટલે સાહેબને પાંચસો પાંચસો ની મળી છે બધી. મિત્રો, કવિએ કોથળો ભરીને તારીફ કરી. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. તો મિત્રો જન મિત્રાની પ્રોગ્રામ તો તમે જોઈ વાળ્યો હશે અને પ્રોગ્રામમાં હાલત ટાઈટ થઈ ગઈ, હાદે કરાઈ ગયો છે. વાજ્યા છે દેખાડતા ટાઈમ કેટલા વાગ્યા છે? ટાઈમ એક વાગ્યો ને બે વાગ્યાનો ટાઈમ છે ને હવે ઘરમાં ખસકાયા છે. આખી નાઈટ ઊંઘ લેવાનું થતું નથી, કારણ કે હવે ઊંઘ લીધી રહી તો સવારમાં જાગી રહ્યા. એટલે સવારના વહેલા પાંચ વાગે ઉઠી અને આવવાનું છે પાછું હોય. પાંચ વાગે આવીને પાછું કામ બીજું ખતમ કરી અને પાછું છ વાગે ઘરે નાવા આવવાનું છે. એટલે પ્રોગ્રામ બહુ છે. અને અત્યારનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. મળું નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. અત્યારે તો અમારે ભેગી આ હા ભાઈ, આ અમારા ઘરે ચી રીતે હુવાડો થઈ બે હેન્ડમાં ધોઈ લીધો. આ તો ઓરા આના કવિ કાક તો ગલું બોય ગલું. તો અમારે છે ને હવે બધાને હુઈ જવાનું છે. તો આશા કરું બ્લોગ સારો લાગ્યો હશે. તો મળું નવા બ્લોગમાં. બાય બાય.